જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીની બજાર ભાવ વિશે જાણીશું. તારીખ છે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર ગુરુવાર. અને ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીને લગતી તમામ માહિતીની અપડેટ આપના સુધી પહેલાં મળતી રહે. ડુંગળીની બજાર ઉપર ખેડૂતોનું લેવાલીનું પ્રેશર હોવાના કારણે ડુંગળીની બજાર ઉપર જવા માટે સક્ષમ બની રહી નથી એવું વેપારીઓનું માનવું છે. હજુ પણ ડુંગળીની આવકો દિવસે ને દિવસે સતત વધી રહી છે અને સૌરાષ્ટ્રના મુખ્ય ગણાતા માર્કેટ યાર્ડમાં રાજકોટ, ગોંડલ અને મહુવામાં ભરપૂર માત્રામાં આવક થાય છે, જેના કારણે ડુંગળીની બજારમાં થોડોક નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે. ડુંગળીની બજારને ઉપર જવા માટે જો ખેડૂત ભાઈઓની પાખી વેચવાલી આવે કે જે ખેડૂત ભાઈઓ ડુંગળી ઓન the spot વેચવા માગે છે એ થોડી થોડી વેચે તો એના કારણે ડુંગળીની બજારને ટેકો મળે અને થોડીક બજાર સુધરે એવી શક્યતા બંધાઈ રહી છે. અને ખેડૂત ભાઈઓ, તમે જો ડુંગળી વેચવા માગતા હોય અથવા તો આપને વેચાઈ ગઈ હોય તો કયા ભાવથી વેચવા માગો છો અથવા તો વેચાઈ ગઈ છે એની આપ અમને ભાવની કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો ચાલીસથી ત્રણસો પંચાવન રૂપિયા, અમરેલી બસો વીસથી ત્રણસો રૂપિયા, જામનગર પચાસથી ત્રણસો પચાસ રૂપિયા, વિસાવદર અગિયારસો અગિયારથી બસો એકત્રીસ રૂપિયા, માણાવદર એકસો એકથી ચારસો એક રૂપિયો, મોરબી બસોથી ચારસો રૂપિયા, ધોરાજી એકાસીથી ત્રણસો ને એક્યાસી રૂપિયા, ગોંડલ એકાણુંથી ત્રણસો ને એકાસી રૂપિયા, તળાજા સોથી ત્રણસો છપ્પન રૂપિયા, મહુવા એકસો ત્રીસથી ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા, મેહોણા એંસીથી પાંચસો ને ચાલીસ રૂપિયા, કપડવંજ બસોથી ત્રણસો પચાસ રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ગોંડલ બસો છથી બસો એકોતેર રૂપિયા, મહુવા બસો અઢારથી બસો ને એકાણું રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.